Gujarat માં હવામાનમાં એક નોંધપાત્ર બદલાવ જોવા મળી રહ્યો છે. કૃષિ હવામાન વિભાગના તાજા અનુમાન મુજબ આ વર્ષે ચોમાસું તેના ઔપચારિક સમય કરતાં લગભગ 15 દિવસ વહેલું આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા હવામાન વિભાગના અધિકારી ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે હાલમાં નૈઋત્ય ચોમાસું મુંબઈ તથા તેની આસપાસના વિસ્તારોમાં પહોંચી ગયું છે. સામાન્ય રીતે જ્યાં ચોમાસું જૂનના બીજા અઠવાડિયામાં દક્ષિણ Gujarat માં પ્રવેશ કરે છે, ત્યાં હવે મે મહિનાના અંત સુધીમાં જ વરસાદી ગતિવિધિઓ શરૂ થવાના સંકેત મળી રહ્યા છે. વઘાસિયાએ વધુમાં જણાવ્યું હતું કે અરબી સમુદ્રના મધ્ય અને પૂર્વ વિસ્તારમાં ચોમાસાની પ્રવૃત્તિ માટે અનુકૂળ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ પરિસ્થિતિના ભાગલે ચોમાસું હવે Gujarat તરફ ઝડપથી આગળ વધશે તેવી પૂરી સંભાવના છે. અત્યાર સુધી દક્ષિણ Gujarat માં ખાસ કરીને દીવ, વલસાડ અને વાપી જેવા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેનાથી હવામાનમાં ઠંડક તો અનુભવાય છે, પરંતુ ભેજ વધતા બફારો પણ વધી ગયો છે. હાલ સૌરાષ્ટ્રમાં દબાણવાળી પરિસ્થિતિ સર્જાઈ છે અને સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સર્જાયું છે, જેને કારણે આવનાર 1-2 દિવસોમાં ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. શહેરો ઉપરાંત આ જિલ્લામાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડશે તેવી શક્યતા છે.
હાલની વાત કરીએ તો હાલ જે આપણે વરસાદની વાત કરીએ તો અત્યારે એક લો પ્રેશર એરિયાની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ Gujarat, દક્ષિણ Gujarat થી લઈ અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પ્રસ્થાપિત છે, જેને લઈ અને આજે વહેલી સવારથી દીવ આસપાસના વિસ્તારો છે તેમજ સાઉથ Gujarat, દક્ષિણ Gujarat માં જોઈએ તો વલસાડ, વાપીના વિસ્તારો છે, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ જોવા મળેલું છે. જે આગામી દિવસોમાં પણ આ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે એ વધારે જોવા મળે એવી શક્યતાઓ છે. ને હાલ ખાસ કરીને વાત કરીએ એક બે દિવસમાં, તો એક બે દિવસમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ આ વિસ્તારોમાં છે એ વરસાદની શક્યતાઓ છે એ જોવા મળશે અને હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે એ આગામી દિવસોમાં રહેશે. અને સાથે સાથે તાપમાન સાથે ભેજનું પ્રમાણ વધારે હોવાથી બફારાનો સામનો છે એ આગામી દિવસોમાં પણ સામાન્ય લોકોને કરવો પડે એવી શક્યતાઓ રહેશે.